નમસ્કાર ખેડૂત મિત્રો, જો આજે તારીખ 27/8/2024ના રોજ ફૂલ વરસાદ, 4-5 વર્ષ પહેલાં પડ્યો એવો વરસાદ આજે પડ્યો. અને તમે જોઈ શકો છો, અહીંયા આપણે ખેતર છે, ખેતર અટાણ ડૂબશે. જો ક્યાંક ક્યાંક મકાઈના સોટા દેખાય છે. નદી આપણે ખેતરમાં ઘૂસી ગઈ છે અને અહીંયા જો આપણે રસ્તો છે. આપણે દેવભૂમિ દ્વારકા, કલ્યાણપુર તાલુકો. આમ તમે જોઈ શકો, જો નદીની સ્પીડમાં પાણી જાય છે. તમને આગળ હજી બતાવું. જો આગળ હવે રસ્તામાંથી જવાય એમ નથી, આપણે ખેતરમાં જઈ જોઈ. રસ્તો હવે આગળ ડૂબે જ છે. કેરું જાય.
જાઓ, ભાગો.
વીડિયો ઉતાર તો, વીડિયો ઉતાર.
તો જો તમે મિત્રો જોઈ શકો છો, આપણે અહીંથી જો ગામમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો. પુલ ઉપર પાણી અત્યારે દુનિયાનું જાય છે. આગળ પણ આપણે જો રસ્તો બંધ થઈ ગયો.
તો મિત્રો, હજી કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે. અને જો આપણે અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે, એ થોડુંક જ દેખાય છે. આમ તમે જોઈ શકો. અને અહીંથી પણ આગળ આપણે રસ્તો બંધ છે જો. પાણી જાય. તો જો આપણે અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે, એ પાણીમાં ડૂબી ગયું છે. અને હવે અહીંથી આગળ આપણે જવાય એમ છે નહીં. જો આ મંદિર થોડું થોડુંક દેખાય છે. અને બસ જો આજના વિડીયોમાં આટલું. અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરજો. તો ધન્યવાદ.